આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જૂનાગઢના માંગરોળથી મળી રહ્યા છે. માંગરોળ ખારવા સમાજ આયોજિત સત્તરમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. માંગરોળ બંદરના વિશાળ રામલીલા મેદાન ખાતે સમસ્ત ખારવા સમાજ દ્વારા સત્તરમાં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં વીસ જેટલા નવદંપતીઓની જે જોડીઓ છે તેમાં પ્રભુતામાં પગલાં માંડ્યા છે. સાંજે બંદર વિસ્તારમાં જ વીસ વરઘોડા ડીજેના તાલે જ વાજતે ગાજતે લગ્ન મંડપ સુધી પહોંચ્યા હતા. ત્યારબાદ વર્ષોની પરંપરાગત મુજબ મામાએ પોતાના ભાણેજનો હાથ પકડી અને લગ્ન મંડપ સુધી લઈ ગયા હતા. મિત્રો, ખર્ચો સાથે જ વ્યવસ્થા, આ તમામ ભગીરથ પાવન અને કલ્યાણકારી કાર્યમાં ખારવા સમાજના પટેલ પરસોત્તમભાઈ ખોરાવા, વેલજીભાઈ મસાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી માંગરોળ ખારવા સમાજ આયોજિત આ સત્તરમો સમૂહ લગ્ન છે, જેમાં એકવીસ યુગલોએ નવ દંપતી તરીકે પ્રભુતામાં પગલાં પાડવા આજે સંકલ્પ શરૂ છે સપ્તપદીના. અને માંગરોળ ખારવા સમાજની આ આયોજનની જે આપ જોઈ રહ્યા છો તમામ વ્યવસ્થા, અહીં લગભગ વીસ હજાર લોકો અત્યારે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા આવ્યા છે અને સમાજની એકતા જળવાઈ રહે, લાંબી ટકે અને સમાજના લોકો ખોટા ખર્ચમાંથી બચે એના માટેનું આ માંગરોળ ખારવા સમાજનું ઉત્તમ આયોજન છે. અમે માંગરોળ ખારવા સમાજના તમામ સદસ્યો, આગેવાનો ખૂબ ભાવપૂર્વક લાગણીથી પોતાના જ ઘરના લગ્ન પ્રસંગની જેમ આ પ્રસંગને ઉજવે છે અને વરકન્યાના પરિવારના લોકો પણ આ આખો સમાજ પોતાનો પરિવાર છે એમ સમજીને આમાં ભાગ લે છે. સૌ નવ દંપતીઓને હું માંગરોળ ખારવા સમાજ વતી એમને આશીર્વાદ અને શુભેચ્છાઓ પણ પાઠવું છું.